ગાયરું દીધી. કેમ? તમારા બાપની ગોંડલ છે? તમે જેને આવે એને ગાયરું દઈ દેવાની, જેને આવે એને કેવા ઓલા કાકરીના ભૈડિયાથી ભરી લેવાના ફોર વ્હીલ ની અંદર અને ધમકાવાના. આ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, તમે બધા આ ભાઈને તો મિત્રો અત્યારે ખૂબ જ સારી રીતે ઓળખતા હશો. આ ભાઈનો વિવાદ મિત્રો અત્યારે ગણેશ જાડેજા અને અલ્પેશ દોલરિયા સાથે મિત્રો અત્યારે ખૂબ જ ચાલી રહ્યો છે. વાતમાં એમ હતું કે દર્શક મિત્રો, એક સભાની અંદર અલ્પેશ દોલરિયા જે ગોંડલના મિત્રો એપીએમસીના ચેરમેન છે, એમને મિત્રો એવું કહ્યું હતું કે 2027ની ચૂંટણીમાં અમે ગણેશ જાડેજાને અમારા ખંભે બેસી અને ધારાસભ્ય બનાવીશું. હવે આ વાતના કારણે મિત્રો અત્યારે આ ભાઈનો જે વિવાદ છે એ વિવાદ મિત્રો અલ્પેશ દોલરિયા સાથે થઈ રહ્યો છે. વાતમાં મિત્રો એમ છે કે જ્યારે મિત્રો આવું નિવેદન અલ્પેશ દોલરિયાએ આપ્યું હતું અને એના પછી મિત્રો આ ભાઈએ પણ આવું જ નિવેદન આપ્યું હતું કે 2027ની ચૂંટણીમાં અમે પટેલ સમાજના કોઈ પણ ભાઈને અમે ધારાસભ્ય બનાવીશું. આવું સરખું મિત્રો બંનેનું નિવેદન હતું. તોય મિત્રો અત્યારે આ ભાઈ છે, તમે જોઈ શકો છો, આ ભાઈ ઉપર મિત્રો અત્યારે પોલીસે કાર્યવાહી કરી છે. અને આ ભાઈએ મિત્રો એવું કહ્યું કે લગભગ 1થી 1:30ના સમયે મારા ઘરે બે પોલીસની ગાડી પણ આવી હતી ને આ ભાઈને મિત્રો પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવ્યા હતા. અને આના કારણે મિત્રો અત્યારે આ ભાઈનો જે અલ્પેશ દોલરિયા અને ગણેશ જાડેજા ઉપર મિત્રો અત્યારે ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. જોકે મિત્રો આપણે આ કોઈના પણ પક્ષમાં વિડીયો આપણે બનાવતા નથી, આ ફક્ત એક સમાચાર છે તેટલા માટે હું મિત્રો તમને જણાવું છું ને વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી મિત્રો સોશિયલ મીડિયા અને પેપરમાંથી આપવામાં આવે છે. પબ્લિકને નક્કી કરવાનું છે કે 2027માં ધારાસભ્ય કોણ બનશે અને કોણ નહીં, આ તમારે નક્કી કરવાનું નથી, એવું મિત્રો આ ભાઈનું નિવેદન સામે આવ્યું છે. હવે તમારું મિત્રો આ ભાઈ વિશે શું કહેવું છે? આ ભાઈ મિત્રો જે વાત કરી છે એકદમ ખરી છે કે નથી? તમારી જે પણ રાય હોય તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.